આજનું રાશિફળ ગુરુવાર 6 ફેબ્રુઆરી 2025. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે દિવસ? આ વિડીયોમાં જુઓ તમારું આજનું રાશિફળ. દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. આજનું ચંદ્ર રાશિફળ મેષ, 6 ફેબ્રુઆરી 2025. તમારો પરિવાર તમારી પાસેથી ઘણી અપેક્ષાઓ રાખશે, એ બાબત તમને ચીડવી મૂકશે. નાણાકીય જીવનમાં આજે ખુશહાલી રહેશે. આની સાથે તમે દેવાથી પણ આજે મુક્ત થઈ શકો છો. મિત્રો અને અપરિચિતોથી એક સરખા ચેતતા રહેજો. તમારું કામ ઓછી મહત્વતા પ્રાપ્ત કરશે, કેમ કે તમને તમારા પ્રિયપાત્રની બાહોમાં રાહત, આનંદ તથા અત્યંત લાગણીનો તરંગ મળ્યો છે. આ રાશિના એ લોકો જે રચનાત્મક કાર્ય સાથે સંકળાયેલા છે તે લોકોને આજે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તમને આજે અનુભવ થઈ શકે છે કે રચનાત્મક કાર્ય કરતા નોકરી વધારે સારી હતી. સમયનો સારો ઉપયોગ કરવાનું શીખો. જો તમારી પાસે મફત સમય છે તો કંઈક રચનાત્મક કરવાનો પ્રયાસ કરો. સમય બગાડવો એ સારી વસ્તુ નથી. સામાન્ય લગ્ન જીવનમાં આજનો દિવસ સ્વાદિષ્ટ મીઠાઈ જેવો બની રહેશે. આજનું ચંદ્ર રાશિ ફળ વૃષભ, 6 ફેબ્રુઆરી 2025. ગર્ભવતી સ્ત્રીઓ જમીન પર ચાલતી વખતે ખાસ દરકાર રાખે. તમારા ખર્ચ પર અંકુશ લાવવાનો પ્રયાસ કરો અને આજે જરૂરી હોય એવી ચીજો જ ખરીદજો. તમારા ઘરનું દૃશ્ય કેટલીક હદે અણધાર્યું રહેશે. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. વ્યાપાર અને આનંદ પ્રમોદને ભેગા કરશો નહીં. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. તમે અને તમારા જીવનસાથી આજે તમારા લગ્ન જીવનની શ્રેષ્ઠતમ ક્ષણ સર્જશો. આજનું ચંદ્રરાશિ ફળ મિથુન, 6 ફેબ્રુઆરી 2025. લાંબી મુસાફરી ટાળજો, કેમ કે મુસાફરી માટે તમે ખૂબ નબળા છો. આજે તમારે તમારા તે સંબંધીઓને ઉધાર ના આપવું જોઈએ જેમને અત્યાર સુધી જૂનું ઉધાર પાછું નથી કર્યું. બહેન જેવો પ્રેમ તમારો ઉત્સાહ વધારશે, પણ તમારે નાની ચણભણમાં મગજ પરનો કાબુ ન ખોવો જોઈએ, કેમ કે એનાથી તમારા હિતોને નુકસાન થશે. આજે તમને તમારા મિત્રની ગેરહાજરીમાં તેની સુવાસ વર્તાશે. કામના સ્થળે તમારી સફળતાના માર્ગમાં જેઓ અંતરાય બની રહ્યા હતા તેઓ આજે તમારી નજર સામે ગંભીર પડતીનો સામનો કરશે. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. તમારા જીવનનો પ્રેમ, તમારા જીવનસાથી આજે તમને કોઈ અદ્ભુત સરપ્રાઇઝ આપશે. આજનું ચંદ્ર રાશિ ફળ કર્ક, 6 ફેબ્રુઆરી 2025. તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે, પણ તમારી જાતને કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે. જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્વ હોય છે. તમારો વિનોદી સ્વભાવ તમારી આસપાસનું વાતાવરણ ઝળકાવશે. તમારું પ્રિયપાત્ર આજે તમારી માટે જીવંત દેવદૂત બનીને આવશે. દરેક ક્ષણને માણો.
બોસનો સારો મિજાજ કામના સ્થળનું સંપૂર્ણ વાતાવરણ ખૂબ જ સુંદર કરી શકે છે. આજે તમારી પાસે મફત સમય હશે અને તમે આ સમયનો ઉપયોગ ધ્યાન યોગ કરવા માટે કરી શકો છો. આજે તમને માનસિક શાંતિનો અનુભવ થશે. લગ્ન એક આશીર્વાદ છે અને આજે તમને એનો અનુભવ થવાનો છે. આજનું ચંદ્ર રાશિ ફળ સિંહ, 6 ફેબ્રુઆરી 2025. તમારે ફાજલ સમય તમારા શોખ પોષવા માટે અથવા જે પ્રવૃત્તિઓ કરવી તમને સૌથી વધુ ગમે છે તે કરવામાં ફાળવવો જોઈએ. ઘરની નાની નાની વસ્તુઓ પર આજે તમારું ઘણું ધન ખરાબ થઈ શકે છે, જેથી તમને માનસિક તાણ થઈ શકે છે. સંબંધીઓને મળવા જવા, નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે. થોડા ઘણા સંઘર્ષ છતાં આજે તમારું પ્રેમ જીવન સારું રહેશે અને તમે તમારા જીવનસાથીને ખુશ રાખવામાં સમર્થ હશો. તમારો પ્રેમ સંબંધ જાદુઈ થઈ રહ્યો છે, બસ તેની અનુભૂતિને માણો. જો તમે તમારા ઘરની બહાર રહો છો અને અભ્યાસ કરો છો અથવા નોકરી કરો છો, તો આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે ફ્રી ટાઈમમાં વાત કરી શકો છો. તમે ઘરેથી કોઈ સમાચાર સાંભળીને ભાવનાત્મક પણ થઈ શકો છો. કામમાં તમે જે સખત મહેનત કરી રહ્યો છો એનું વળતર તમને આજે મળશે. આજનું ચંદ્ર રાશિ ફળ કન્યા, 6 ફેબ્રુઆરી 2025. બ્લડ પ્રેશરના દર્દીઓ લોહીનું દબાણ ઘટાડવા રેડ વાઇનની મદદ લઈ શકે છે અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ નીચું રાખી શકે છે. આનાથી તેમને વધુ રાહત થશે. નાણાકીય દૃષ્ટિએ આજનો દિવસ મિશ્ર રહેવાનો છે. આજે તમને ધન લાભ તો થશે, પરંતુ તેના માટે તમને સખત મહેનત કરવાની જરૂર હશે. પ્રેમ સાથ સહવાસ તથા બંધનમાં વધારો થશે. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. દૂરના સ્થળોથી મોડી સાંજે સારા સમાચાર મળવાની વધુ શક્યતા છે. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. આજનું ચંદ્ર રાશિ ફળ તુલા, 6 ફેબ્રુઆરી 2025. અસીમ જીવનની મહાન ભવ્યતાને માણવા માટે તમારા જીવનને વધુ ઉત્કૃષ્ટ બનાવો. ચિંતાની ગેરહાજરી આ દિશામાં પ્રથમ પગલું છે. લાંબા ગાળાથી આવવાના બાકી નાણાં અથવા કોઈને ઉછીની આપેલી રકમ પરત આખરે પરત મળશે. તમારું જ્ઞાન તથા સારી રમૂજ વૃત્તિ તમારી આસપાસના લોકોને પ્રભાવિત કરશે. તમારા પ્રેમ પ્રકરણ વિશે જાહેરમાં ઢંઢેરો પીટતા નહીં. આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે. આ રાશિના લોકોએ આજે પોતાને સમજવાની જરૂર છે. જો તમને લાગે છે કે તમે દુનિયાની ભીડમાં ક્યાંક ખોવાઈ ગયા છો, તો પછી તમારા માટે સમય કાઢો અને તમારા વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરો. આજે જો તમે તમારા જીવનસાથીને રોમેન્ટિક ડેટ પર લઈ જશો, તો એ બાબત તમારા સંબંધની પરિસ્થિતિમાં સુધારો આવશે. આજનું ચંદ્ર રાશિ ફળ વૃશ્ચિક, 6 ફેબ્રુઆરી 2025. તમારા વિનમ્ર વર્તનની સરાહના થશે. અનેક લોકો તમારા છૂટા મોંએ વખાણ કરશે. નાણાં પ્રવાહમાં વધારો મહત્વની ચીજોની ખરીદી તમારી માટે આસાન બનાવશે. બાળકો તમારી માટે દિવસ મુશ્કેલ બનાવી શકે છે. તેમનો રસ જળવાઈ રહે તે માટે પ્રેમનો ઉપયોગ શસ્ત્ર તરીકે કરો અને બિનજરૂરી તાણ ટાળો. યાદ રાખો, પ્રેમ જ પ્રેમને ખેંચે છે. સમય, કામ, નાણાં, મિત્રો, પરિવાર, સંબંધીઓ બધું જ આજે એક તરફ હશે અને તમારા પ્રિયપાત્ર બીજી તરફ હશે. બધું જ એકમેકમાં સમાયેલું જણાશે. મહત્વના લોકો સાથે હળો મળો ત્યારે તમારા આંખ કાન ખુલ્લા રાખો, કેમ કે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે. ઘરમાં વિધિ, હવન, મંગળ સંસ્કાર કરાવશો. એવી શક્યતા પ્રબળ છે કે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેના પ્રેમનું કદાચ ધોવાણ થાય. મતભેદો દૂર કરવા માટે વાતચીત કરો, અન્યથા પરિસ્થિતિ વણસી શકે છે. આજનું ચંદ્ર રાશિફળ ધનુ, 6 ફેબ્રુઆરી 2025. સારા લાભ મેળવવા માટે મોટી વયના લોકોએ તેમની શક્તિનો હકારાત્મક ઉપયોગ કરવો જરૂરી છે. સટ્ટા અથવા અણધાર્યા લાભ દ્વારા તમારી આર્થિક હાલત સુધરશે. પત્ની સાથે ઝઘડો માનસિક તાણ ભણી દોરી જઈ શકે છે. બિનજરૂરી તાણ લેવાની જરૂર નથી. આપણે જે બાબતને બદલી નથી શકવાના તેને તે જેમ છે તેમ જ સ્વીકારવી એ જ જીવનની મહાન બાબત છે. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે, તેથી ઘણી વખત તમારા પર ગુસ્સે થશે. તેના ગુસ્સા પર નારાજ થવા કરતાં તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે. તમારા ભાગીદાર સાથે કામ લેવું મુશ્કેલ હશે. તમારા દેખાવ અને વ્યક્તિત્વને નિખારવા કરેલા પ્રયત્નો તમારા સંતોષ મુજબનું પરિણામ આપશે. દિવસ દરમિયાન ભારે બોલાચાલી બાદ તમારા જીવનસાથી સાથે સુંદર સાંજ માણો. આજનું ચંદ્ર રાશિફળ મકર, 6 ફેબ્રુઆરી 2025. ધ્યાન રાહત લાવશે. તમારા મૂડીરોકાણ તથા ભાવિ ધ્યેયો વિશે ગુપ્તતા જાળવો. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે. તમારા પ્રિયપાત્ર સાથે સમજદારી, સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનું શીખવું જોઈએ. જો તમે આ ન કરો તો પછી તમે ઘરે સદ્ભાવના બનાવી શકશો નહીં. તમારા જીવનસાથી આજે અનાયાસે જ કશુંક અદ્ભુત કરશે, જે તમારી માટે ખરેખર અવિસ્મરણીય બની રહેશે. આજનું ચંદ્ર રાશિ ફળ કુંભ, 6 ફેબ્રુઆરી 2025. હસતા રહો, કેમ કે એ તમારી તમામ સમસ્યાનું મારણ છે. ઉતાવળમાં મૂડીરોકાણને લગતા નિર્ણયો લેતા નહીં. દરેક શક્ય બાજુથી તમે રોકાણ અંગે ચકાસણી નહીં કરો તો નુકસાન થવું ચોક્કસ છે. સાંજના સમયે સામાજિક પ્રવૃત્તિઓ તમારી ધારા કરતા અનેક ગણી સારી સાબિત થશે. તમારા પ્રિય પાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે. એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો.
અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો. આજે કાર્યક્ષેત્રમાં ઘરની કોઈ બાબતને લીધે તમારી ઉર્જા ઓછી રહેશે. આ રાશિના વેપારીઓને તેમના ભાગીદાર ઉપર નજર રાખવી હશે, કેમ કે તે તમને નુકસાન પહોંચાડી શકે છે. તમારે તમારા ઘરના નાના સભ્યો સાથે સમય પસાર કરવાનું શીખવું જોઈએ. જો તમે આ ન કરો તો પછી તમે ઘરે સદ્ભાવના બનાવી શકશો નહીં. આજે તમારા જીવનસાથી તમારી માટે કશું ખરેખર અદ્ભુત ખરીદશે. આજનું ચંદ્ર રાશિ ફળ મીન, 6 ફેબ્રુઆરી 2025. તમારી સાચી ક્ષમતાને જાણો, કેમ કે તમે દૃઢતામાં નહીં પણ ઈચ્છાશક્તિમાં પાછળ પડો છો. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો થશે. તમારું બાળક જેવું તથા નિર્દોષ વર્તન પારિવારિક સમસ્યા ઉકેલવામાં મહત્વની ભૂમિકા ભજવશે. આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહેશે. તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે. આધ્યાત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. આજે જીવન ખરેખર અદ્ભુત બની જશે, કેમ કે તમારા જીવનસાથીએ આજે તમારી માટે કશુંક ખાસ આયોજન કર્યું છે.